મિત્રો, દરેક મિત્રોને જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, આજે અમે આવી ગયા છીએ કુકરવાડા ગામ. તો કુકરવાડા ગામ આવી ગયા તો ત્યાં એવું કામ હતું કે આપણે જે લાઈવની આપણે વસ્તુનું જે વેચાણ કરીએ છીએ, તો એના માટે કુકરવાડા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા સરસ મજાનું એક એવું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં દરેક ફોટોગ્રાફર પોતપોતાને કોઈ વસ્તુ લેવી હોય તો વસ્તુ બી લઈ શકે અને સ્નેહ મિલન જેવો એક નાનકડો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યાં આપણે જે લાઈવની વસ્તુઓ છે તે લાઈવની વસ્તુ આપણે શો કરવા માટે, ડિસ્પ્લે કરવા માટે આપણે આવી ગયા છીએ. તો તમને બતાવી દઈએ કે કઈ રીતે આખું ડિસ્પ્લે થાય છે અને કઈ રીતે શું છે. તો જે તમને બતાવ્યું હતું આગળના બ્લોગ અનુસાર, તો તમે જોઈ શકો છો કે અહીં આપણા mixer, HDMI cable, SXT live solo wireless, પછી વાયરલેસને કેપ્ચર કાર્ડના video mixer, audio mixer, capture card, HDMI cable, SDI cable, મોટા SDI audio cable, mini to micro, micro to mini, મોટા HDMI cable, પછી આપણે વોકી ટોકી, વાયરલેસ ટ્રાન્સમીટર તથા અન્ય કેબલો. તો આ દરેક કેબલોનો અહીં આપણે ડિસ્પ્લે કરવાની છે. તો તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, પાછળ આપણું બ્રાન્ડિંગ લાગેલું છે અને અહીં બધા ફોટોગ્રાફરો અને દરેક કંપનીવાળા અહીં પોતાનો સ્ટોલ મૂકશે, જેથી કરી દરેક ફોટોગ્રાફર અહીં આવી અને બધું જોઈ શકે.